નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં અગિયાર જિલ્લાઓમાં વરસાદ તૂટી પડવાની આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, યુપી, બિહાર, ઉત્તરાખંડ, અસમ અને મહારાષ્ટ્રમાં પૂરના પાણીએ તબાહી મચાવી છે. આસામમાં અત્યાર સુધીમાં અઠ્યોતેર લોકોના મોત થયા છે. તો ભારે વરસાદના કારણે ત્રેવીસ લાખ લોકો પ્રભાવિત પણ થયા છે. જ્યારે બીજી તરફ ભારે વરસાદથી માયાનગરી મુંબઈના હાલ બેહાલ થઈ ગયા છે. મિત્રો, ત્યારે અનેક ટ્રેનો પણ રદ કરાઈ છે, તો લોકોના ઘરોમાં વરસાદના પાણી ઘૂસ્યા છે. ત્યારે આવામાં ગુજરાત સાવ કોરો ધાકડ છે. દક્ષિણ ગુજરાતને છોડીને ક્યાંય વરસાદ નથી આવી રહ્યો. કેટલાક જિલ્લાઓમાં તો છૂટો છવાયો વરસાદ છે. ત્યારે આવામાં ગુજરાતીઓ વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. આ વચ્ચે આજે પણ દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. મિત્રો, હવામાન વિભાગે કુલ અગિયાર જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી કરી છે. મિત્રો, આજે અગિયાર જિલ્લાઓમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત, નવસારી, વલસાડ અને ડાંગમાં વરસાદની આગાહી છે. તો તાપી, નર્મદા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર અને નવસારીમાં વરસાદ આવશે. જ્યારે સોમવારે ગુજરાતના અઠ્ઠાવન તાલુકામાં પણ નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. ત્યારે કચ્છના ભુજ અને નખત્રાણામાં એક ઇંચ વરસાદ વરસ્યો છે. મિત્રો, સાયક્લોનિક સર્ક્યુલેશનની ગુજરાત પર વરસાદ લાવશે કે નહીં, આના વિશે વાત કરીએ તો ગુજરાત મેઘરાજાએ બરાબર બેટિંગ કર્યા બાદ વરસાદનું જોર થોડુંક ઘટ્યું છે. આવી સ્થિતિમાં ચોમાસાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ચોમાસાની ધરી ગુજરાતની નજીક આવી ગઈ છે. જ્યારે બીજી બાજુ દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ છે. જ્યારે ઉત્તર પૂર્વ રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને મહારાષ્ટ્રમાં શિયર ઝોન જોવા મળે છે. આટલું જ નહીં, ઉત્તર પૂર્વ અસમમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને સાથે જ બંગાળની ખાડીમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી એક ઓફશોર ટ્રફ છે, જેના કારણે મહારાષ્ટ્રમાં મુંબઈ સહિત ઠેર ઠેર ધોધમાર વરસાદ વરસ્યો છે.
આ ઓફ શોપ ટ્રફ દક્ષિણ ગુજરાતમાં પણ મેઘમહેર કરી શકે છે. એટલું જ નહીં, દક્ષિણ અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ આઠ આઠ ઇંચ જેટલો વરસાદ પણ વરસાવી શકે છે. ઉપરાંત રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું સાયક્લોનિક સર્ક્યુલેશન જો ગુજરાત તરફ ગતિ કરશે તો એકાદ બે દિવસમાં ગુજરાતમાં સારો વરસાદ થઈ શકે છે. મિત્રો, વરસાદી ટ્રમ્પ લાઈન ગુજરાતના માથા પર જ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિકે જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે, જેમાં દરિયો પણ તોફાની બનશે, જેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. સાથે દક્ષિણ ગુજરાત તરફ ઓફશોર ટ્રફ સક્રિય થતા વરસાદની આગાહી છે. એક વરસાદી ટ્રમ્પ લાઇન ઉત્તર પ્રદેશથી ગુજરાત તરફની છે, જેને લીધે ભારે વરસાદ આવશે. આ દિવસોમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો આ દિવસોમાં જ પંચમહાલ, દાહોદ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે અષાઢી પાંચમે વીજળી થતા ખેડૂતો માટે સારા સંકેત રહી શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડશે. છ અને સાત તારીખે વાતાવરણમાં હવાનું હળવું દબાણ ઊભું થશે. મિત્રો, હવામાન વિભાગના વૈજ્ઞાનિકે જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે, જેમાં રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી અને જુનાગઢમાં અતિ ભારે વરસાદ તૂટી પડશે. તેથી આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. સાથે જ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ છે. ગત જૂન મહિનામાં બાર ટકા વરસાદની ઘટ રહી હતી, જ્યારે જૂન મહિનામાં એકસો ને અઢાર એમએમ વરસાદ હોવો જોઈતો હતો, તેની સાથે એકસો ને ચાર એમએમ વરસાદ જ હજુ સુધી નોંધાયો છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.